સુરતમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. શાળાના કર્મચારી અને શિક્ષકો પર થયેલા હિચકારી હુમલાનો મામલો. ડોક્ટરો માટે એક્ટ બનાવાયો તેમ શિક્ષકો માટે પણ એક્ટ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. અમદાવાદ અને વડોદરાની શાળાઓમાં અસામાજિક તત્વો દ્વારા શિક્ષકો પર હુમલો થયો હતો. બાળકો, શિક્ષકો અને કર્મચારીઓની સુરક્ષાના પ્રશ્નો ઊભા થયા છે. શિક્ષકો અને સ્કૂલમાં પણ સુરક્ષા મળે તે માટે રજૂઆત કરવામાં આવી. આ તકે મોટી સંખ્યામાં સ્કૂલ સંચાલકો હાજર રહ્યા હતા.
Jaysukhbhai Kathiria, Leo Group of Educational Institute, Leo School.
સાહેબ, અત્યારે શા માટે અહીંયા આવ્યા છો કલેક્ટર?
અમદાવાદમાં એક શાળાની અંદર આચાર્ય ઉપર એલસી લેવાની બાબતમાં એક વાલી દ્વારા જે છરી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. છેલ્લા કેટલાક સમયથી શાળાઓમાં વાલીઓ દ્વારા નજીવી બાબતોમાં પણ આચાર્ય, શિક્ષકો સાથે શાબ્દિક જીભાજોડીની સાથે અપમાનજનક શબ્દો પણ વાપરવામાં આવતા હોય છે. પણ જ્યારે હવે છરી દ્વારા વાલી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતની તમામ શાળાઓના સંચાલકો અમે આ ઘટનાને વખોડી કાઢીએ છીએ. અને જેમ ડૉક્ટર્સ માટે પ્રોટેક્શન એક્ટ છે 2022, એમ શાળામાં કામ કરતા તમામ કર્મચારીઓને પણ પ્રોટેક્શન મળે અને વાલીઓ દ્વારા કે અસામાજિક તત્વો દ્વારા કોઈપણ પ્રકારનો હુમલો શાળાઓમાં ન થાય, શાળાનું વાતાવરણ ન ડહોવાય એવી અમારી લાગણી અને માગણી છે.
ડૉક્ટર દીપક રાજગુરુ, પ્રવક્તા, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, સુરત.
શા માટે આવ્યા છો?
આજે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ આખા ગુજરાતમાં તમામે તમામ જિલ્લાઓમાં અત્યારે આવેદનપત્ર આપી રહ્યું છે. શાળાની સુરક્ષામાં કેવી રીતે વધારો થાય, જે હિંસાત્મક હુમલાઓ થઈ રહ્યા છે શાળાના શિક્ષકો ઉપર, અમદાવાદ વડોદરાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને, આવી ઘાતકી પ્રયાસો ન થાય તેના માટે અમે પ્રિવેન્શન એક્ટ, જેને કહેવાય છે પ્રોટેક્શન એક્ટ, જેમ ડૉક્ટર્સ માટે બનાવવામાં આવ્યો છે તેવો એક શાળાઓની સુરક્ષા માટે બનાવવામાં આવે, જેથી ભારતનું ભવિષ્ય સારી રીતે ઘડી શકાય. કાયદો કોઈને લેવાનો અધિકાર નથી, તે સૌએ ધ્યાન રાખવું જોઈએ, તેવો એક સંદેશો આપતો આ આવેદનપત્ર અમે અર્પણ કરી રહ્યા છીએ.